એચએનજી યુનિવર્સિટી સોફ્ટબોલ ભાઈઓ અને બહેનોની ટુર્નામેન્ટ બે હજાર પચીસ યોજાઈ ડીસા કોલેજમાં. D M P Arts and Commerce College ડીસામાં દર વર્ષે અનેક રમતોનું આયોજન થતું હોય છે. D M P Arts and Commerce College ડીસાના sports ડિપાર્ટમેન્ટમાં દર વર્ષે યુનિવર્સિટી કક્ષાની અલગ અલગ ટુર્નામેન્ટોનું આયોજન થતું હોય છે. એમાં વર્ષે એચએનજી યુનિવર્સિટી ચેસ ભાઈઓની, એચએનજી યુનિવર્સિટી ચેસ બહેનોની તથા એચએનજી યુનિવર્સિટી હોકી ભાઈઓ અને એચએનજી યુનિવર્સિટી હોકી બહેનોની ટુર્નામેન્ટનું સુંદર આયોજન અને સફળ આયોજન કરવામાં આવ્યું. કોલેજના યજમાન પદે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ સોફ્ટબોલ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ટુર્નામેન્ટમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અનેક કોલેજોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે કોલેજના કેમ્પસ નિયામક છગનભાઈ પટેલ, બીબી એબીસી કોલેજ કેમ્પસ નિયામક કે એમ પટેલ, કોલેજના પ્રિન્સિપલ આરતીબેન પટેલ હાજર રહ્યા અને ટુર્નામેન્ટનું સુંદર અને સફળ આયોજન થયું. ડીસા કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીએ કર્યું હતું. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.